નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. મારી યુટ્યુબ ચેનલ HJ Knowledge પર ફરી એકવાર આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ દસ બેઝિક ગણિત અંતર્ગત વિભાગ એ જે હેતુલક્ષી પ્રશ્નો પૂછાય છે તેની સમજૂતી મેળવવાના છીએ. બોર્ડની પરીક્ષામાં જે વિદ્યાર્થી આ વિભાગ એમાં ચોવીસમાંથી ચોવીસ ગુણ મેળવે છે તેના બોર્ડની પરીક્ષામાં એંસી ગુણ પાકા જ છે. તો મિત્રો, આ વિડીયો સંપૂર્ણ જોજો અને એના દરેક હેતુલક્ષી પ્રશ્નોની સમજૂતી મેળવવી, જેને કારણે તમે બોર્ડની પરીક્ષામાં ચોવીસમાંથી ચોવીસ પૂરેપૂરા ગુણ મેળવી શકો. અને આ દરેક પ્રશ્નોની ખૂબ સરળતાથી અને હિન્ટ દ્વારા સમજૂતી આપેલી છે, તેથી આ વિડીયોને સંપૂર્ણ નિહાળવો અને આવા જ વિડીયો માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો જરૂરથી તમારા મિત્રો વર્તુળમાં એને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી જરૂરી કોમેન્ટ કરજો. વિભાગ એ કે જેમાં ચોવીસ ગુણના હેતુલક્ષી પ્રશ્નો પૂછાય છે, તેમાં સૌથી પહેલો ભાગ પ્રશ્ન ક્રમાંક એકથી ચોવીસમાં દરેકનો એક ગુણ છે. એમાં પહેલા ભાગમાં બહુવિકલ્પ પ્રશ્નો છે અને એ પ્રશ્નો છ ગુણના હોય છે. તો શરૂ કરીએ. સૌપ્રથમ પહેલો પ્રશ્ન છે, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં એ વનના છેદમાં એ ટુ બરાબર નથી બી વનના છેદમાં બી ટુ હોય તો તેનું આલેખાત્મક સ્વરૂપ ખાલી જગ્યા થાય. તો અહીં એ વનના છેદમાં A two is not equal to B વનના છેદમાં બી ટુ, એટલે પહેલાં બે ગુણોત્તર સરખા નથી. જો પહેલાં બે ગુણોત્તર સરખા ન હોય તો આપણને આલેખમાં છેદતી રેખાઓ મળે છે અને છેદતી રેખાઓ એટલે એક ઉકેલ આપણને મળે છે, અનન્ય ઉકેલ આપણે કહી શકીએ. ત્યારબાદ દ્વિઘાત સૂત્ર તરીકે ઓળખાતું સૂત્ર ખાલી જગ્યા ગણિતશાસ્ત્રીએ આપ્યું, તો એ ગણિતશાસ્ત્રીનું નામ છે શ્રીધર આચાર્ય. ત્યારબાદ ત્રીજું, કોઈપણ સમાંતર શ્રેણી માટે એ ટેન એટલે એ દસ બરાબર ખાલી જગ્યા, એ ટેન એટલે કે દસમું પદ. તો આપણે એનમું પદનું સામાન્ય સૂત્ર જાણીએ છીએ, એ એન બરાબર એ પ્લસ કૌંસમાં એન માઇનસ વન ડી. એના આધારે આપણે એ ટેન એટલે એનની જગ્યાએ દસ મૂકીએ તો એ દસનું સૂત્ર બનશે એ પ્લસ નાઇન ડી. દસમાંથી આપણે એકને બાદ કરીએ તો આપણને નાઇન ડી મળે છે. ચોથો સવાલ, બિંદુ સી કોમા ડીનું ઉગમ બિંદુથી અંતર ખાલી જગ્યા છે, તો એનો સાચો જવાબ આવશે વિકલ્પ એ, વર્ગમૂળમાં સીનો વર્ગ વત્તા ડીનો વર્ગ, કારણ કે આપણે જાણીએ ઉગમ બિંદુના યામ છે ઝીરો કોમા ઝીરો અને આપણું અંતર સૂત્ર છે X one minus X two આખા કૌંસનો વર્ગ વત્તા Y one minus Y two આખા કૌંસનો વર્ગ, અને આખું સૂત્ર વર્ગમૂળની અંદર છે. આ સૂત્રને આધારે કિંમત મૂકીને આપણે આ જવાબ શોધી શકીએ.
ત્યારબાદ પાંચમું, સાઇનનો વર્ગ એ વત્તા કોસનો વર્ગ એ બરાબર ખાલી જગ્યા, તો એનો જવાબ આવશે એક. આ એક નિત્યસમ સૂત્ર છે, સાઇન સ્ક્વેર થીટા વત્તા કોસ વર્ગ થીટા બરાબર એક. છઠ્ઠું, મધ્યકના સૂત્ર એક્સ બાર બરાબર A plus sigma FI UI છેદમાં સિગ્મા એફઆઈ, તેમાં યુઆઈ બરાબર ખાલી જગ્યા, તો યુઆઈનું સૂત્ર છે એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. ત્યારબાદ બીજો સેક્શન છે પ્રશ્ન ક્રમાંક સાતથી બાર કે જેમાં ખાલી જગ્યા છે. સાતમો સવાલ, વર્ગમૂળ નવ એ ખાલી જગ્યા સંખ્યા છે. તો આપણે જાણીએ કે નવ એ પૂર્ણ વર્ગ સંખ્યા છે અને એનું વર્ગમૂળ આપણને મળે છે ત્રણ, માટે આ સંમેય સંખ્યા છે. ત્યારબાદ આઠમું, દ્વિઘાત બહુપદી એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર ઝીરો, જ્યાં A is not equal to ઝીરોના શૂન્યો alpha અને બીટા હોય તો alpha into beta, alpha into beta એટલે કે શૂન્યનો ગુણાકાર, અને શૂન્યના ગુણાકારનું સૂત્ર છે સીના છેદમાં એ. નવમું, સમતોલ પાસા પર અંક પાંચ આવવાની સંભાવના ખાલી જગ્યા છે. તો સમતોલ પાસા પર અંક પાંચ એક જ વખત આપે છે અને કુલ પરિણામ છ મળે છે. તો દસમું, જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ સાઇન થીટાનું મૂલ્ય તે પણ વધે છે, કારણ કે આપણે કોષ્ટક પ્રમાણેના મૂલ્યો જાણીએ કે સાઇન ઝીરોની કિંમત ઝીરો છે, ત્યારબાદ સાઇન ત્રીસની કિંમત એકના છેદમાં બે, સાઇન પિસ્તાલીસની કિંમત છે એકના છેદમાં વર્ગમૂળ બે, ત્યારબાદ સાઇન સાઠની કિંમત છે વર્ગમૂળ ત્રણની છેદમાં બે અને સાઇન નેવું તેની કિંમત છે એક. આમ ઝીરોથી એક સુધી જતાં કિંમતમાં વધારો થાય છે, એટલે કે થીટાનું મૂલ્ય વધે તેમ સાઇન થીટાનું મૂલ્ય પણ વધે છે. અગિયારમું, વર્તુળની છેદિકા વર્તુળને ખાલી જગ્યા બિંદુમાં છેદે છે. તો છેદિકા વર્તુળને બે બિંદુમાં છેદે છે અને સ્પર્શક હોય તો માત્ર એક જ બિંદુમાં છેદે એટલે કે સ્પર્શે. છેદિકા વર્તુળને બે ભિન્ન બિંદુમાં છેદે છે. બારમી ખાલી જગ્યા, નીચે આપેલ આવૃત્તિ વિતરણનો બહુલકીય વર્ગ ખાલી જગ્યા છે. તો જે વર્ગની આવૃત્તિ મહત્તમ એટલે કે સૌથી વધારે હોય તેને બહુલકીય વર્ગ કહેવાય. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો કે સૌથી વધારે આવૃત્તિ સોળ છે અને સોળની સામેનો જે વર્ગ છે ત્રીસથી ચાલીસ, તો આ વર્ગને આપણે બહુલકીય વર્ગ કહી શકીએ. ત્યારબાદ આગળનો વિભાગ કે જેમાં ખરા ખોટા છે, પ્રશ્ન ક્રમાંક તેરથી સોળ. સૌપ્રથમ તેરમું વિધાન, ગુસા સાત કોમા ચૌદ બરાબર સાત થાય, તો આ વિધાન ખરું છે. બોર્ડની પરીક્ષામાં સંપૂર્ણ શબ્દમાં લખવું કે આ વિધાન ખરું છે, તો જ તમને પૂરેપૂરા ગુણ મળશે. ગુસા સાત કોમા ચૌદ, તો આપણે જાણીએ કે સાતના અવિભાજ્ય અવયવ થશે સાત ગુણ્યા એક અને ચૌદના અવિભાજ્ય અવયવ થશે સાત ગુણ્યા બે. તો બંનેમાં કોમન અવયવ એટલે સામાન્ય અવયવ સાત છે, માટે સાત અને ચૌદનો ગુસા થશે સાત.
ત્યારબાદ ચૌદમું વિધાન, આકૃતિમાં કોઈ બહુપદી વાય બરાબર પી ઓફ એક્સનો આલેખ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે છે, તો પી એક્સના શૂન્યોની સંખ્યા. તો પી ઓફ એક્સ એટલે એક્સ ચલવાળી બહુપદી છે, તો આપણે આલેખમાં એ જોવાનું છે કે એક્સ અક્ષને આલેખની રેખા કેટલી જગ્યાએ છેદે. તો અહીં તમે જોઈ શકો એક્સ અક્ષને આલેખની રેખા ત્રણ જગ્યાએ છેદે છે, માટે આ આલેખના શૂન્યોની સંખ્યા ત્રણ થશે. જ્યારે આપણને વિધાનમાં આપેલ છે ચાર, માટે કહી શકીએ કે આ વિધાન ખોટું છે. તો શબ્દમાં લખવું, આ વિધાન ખોટું છે. વિધાન નંબર પંદર, દ્વિચલ સુરેખ સમીકરણ માટે એ વનના છેદમાં A two is not equal to B વનના છેદમાં બી ટુ સ્થિતિમાં સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે. તો આ વિધાન ખરું છે, કારણ કે એ વનના છેદમાં A two is not equal to B વનના છેદમાં બી ટુમાં આપણને છેદતી રેખા મળે ને છેદતી રેખાને અનન્ય એકમાત્ર એક ઉકેલ હોય છે, એટલે આપણે કહી શકીએ કે સમીકરણ યુગ્મ સુસંગત છે. વિધાન નંબર સોળ, કોઈપણ ઘટના ઈ માટે P of E plus P of E bar બરાબર ઝીરો. તો આ વિધાન ખોટું છે, કારણ કે પી ઓફ ઈ એટલે ઈ ઘટના બને તેની સંભાવના અને પી ઓફ ઈ બાર એટલે ઈ ઘટના ન બને તેની સંભાવના, આ બંને ઘટના એકબીજાની પૂરક ઘટના છે અને પૂરક ઘટનાનો સરવાળો હંમેશા એક થાય છે. અહીં ઝીરો આપેલ છે એટલે આ વિધાન ખોટું છે. આગળ વધીએ, વિધાન નંબર સત્તરથી વીસ, પ્રશ્ન નંબર સત્તરથી વીસ કે જેમાં એક વાક્ય કે શબ્દમાં કે અંકમાં જવાબ આપવાના છે. તેમાં સત્તરમો સવાલ, સમાંતર શ્રેણી ત્રણ પાંચ સાત ડેશ ડેશ ડેશનો સામાન્ય તફાવત જણાવો. તો સામાન્ય તફાવત એટલે ડી, ને ડી શોધવાનું સૂત્ર છે A two minus A one, એટલે કે બીજા પદમાંથી પ્રથમ પદ બાદ કરીશું તો બીજું પદ છે પાંચ, તેમાંથી પ્રથમ પદ ત્રણને બાદ કરીશું તો જવાબમાં મળે છે બે, એટલે અહીં સામાન્ય તફાવત આવશે બે. વિધાન નંબર અઢાર, જેમાં બે અંત્યબિંદુઓ તેની અનુરૂપ જીવામાં સંપાતી હોય એવી છેદિકાનો વિશિષ્ટ કિસ્સો એ વર્તુળનું શું થાય? તો ખૂબ જ અગત્યનો આ પ્રશ્ન છે. એનો જવાબ આવશે વર્તુળનો સ્પર્શક, કારણ કે સ્પર્શક વર્તુળને એક જ બિંદુમાં સ્પર્શે છે એટલે કે છેદે છે. વિધાન નંબર ઓગણીસ, સૂર્ય પૂર્વમાં ઉગે તે ઘટનાની સંભાવના કેટલી? તો આ ચોક્કસ ઘટના છે, સૂર્ય પૂર્વમાં જ ઉગે છે, ચોક્કસ કે નિશ્ચિત બનતી ઘટના, એની સંભાવના હંમેશા એક આવે છે. પ્રશ્ન ક્રમાંક વીસ, વર્ગ ઓગણીસ પોઈન્ટ પાંચથી ઓગણત્રીસ પોઈન્ટ પાંચથી અધસીમા લખો. તો અધસીમા થશે ઓગણીસ પોઈન્ટ પાંચ. પ્રશ્ન ક્રમાંક એકવીસથી ચોવીસ જે જોડકા છે. એકવીસમાં પ્રશ્ન, સાત સેમી ઊંચાઈવાળા નળાકારનું પૃષ્ઠફળ, તેનો સાચો જવાબ આવશે ચુમ્માલીસ આર. ગણતરી સાથે સમજીએ. નળાકારનું પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર છે ટુ પાઈ આર એચ, એટલે બે ગુણ્યા પાઈની કિંમત બાવીસના છેદમાં સાત. આર આપણને આપેલ નથી એટલે આરની જગ્યાએ આર જ રવા દઈશું અને એચની કિંમત આપણને આપેલી છે સાત સેમી.
સાત સાત દૂર થશે. બે અને બાવીસનો ગુણાકાર કરીશું તો બાવીસ દુ ચુમ્માલીસ અને પાછળ આર, એટલે સાચો જવાબ આવશે ચુમ્માલીસ આર. ત્યારબાદ શંકુનું ઘનફળ, તો શંકુનું ઘનફળ શોધવાનું સૂત્ર છે એકના છેદમાં ત્રણ પાઈ આરનો વર્ગ એચ. ત્રેવીસમો સવાલ, લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ, તો લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે પાઈ આરનો વર્ગ થીટા છેદમાં ત્રણસો ને સાઠ. ચોવીસમો સવાલ, અર્ધવર્તુળનો પરિઘ, તો અર્ધવર્તુળના પરિઘનું સૂત્ર છે પાઈ આર. સંપૂર્ણ પરિઘનું સૂત્ર આવે છે ટુ પાઈ આર. અર્ધ પરિઘ એટલે એનો અડધો ભાગ, એટલે એને બે વડે ભાગીશું તો આપણને સૂત્ર મળશે પાઈ આર. આ મિત્રો, આ વિડીયોમાં આપણે બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે એવા અગત્યના હેતુલક્ષી પ્રશ્નો જે ચોવીસ ગુણના પૂછાય છે તેની સમજ મેળવી. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા અગત્યના વિડીયો દ્વારા તમે બોર્ડની પરીક્ષામાં એંસીમાંથી એંસી ગુણ મેળવી શકો તેવા પ્રશ્નોની સમજૂતી તમે મેળવી શકો અને પુનરાવર્તન કરી શકો. Thank you.